હેલો મિત્રો, નમસ્કાર. નવા વીડિયો દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર, એટલે ખાસ કરીને ઇન્સ્ટાગ્રામની અંદર એક જ મિત્રો વીડિયો વાયરલ થઈ ગયા હોય તો મૈત્રી કરાર. ઘણા બધા લોકોને એવું થતું છે કે મૈત્રી કરાર એટલે શું? મૈત્રી કરાર કોઈ કાયદો નથી મિત્રો. મૈત્રી કરાર એક નોર્મલ વસ્તુ છે. એના માટે મિત્રો આપણે ગૂગલ ઉપર સર્ચ કરી માહિતી મેળવી હતી કે ભાઈ મૈત્રી કરાર એટલે શું? તો ગૂગલ ઉપર મિત્રો છે ને અલગ પ્રકારની બધી માહિતી આપતી હતી. ગૂગલનું કહેવું એમ છે કે આપણે ભારત સિવાયના બીજા જે વિદેશો, એટલે કે બીજા દેશો છે, એની સાથે જે કરાર કરવામાં આવતા હોય તેને મિત્રો મૈત્રી કરાર કહેવામાં આવે, બરાબર? જેમ કે બીજા દેશ સાથે કોઈ પણ પ્રકારની ડીલ, બરાબર, વેપાર અર્થે, ઉર્જા અર્થે કે કોઈ પણ પ્રકારની બાબતમાં, બરાબર? અને આપણે એઆઈને પૂછ્યું કે ભાઈ એઆઈને જે ચાઇનાનું એઆઈ છે ગ્રોક એઆઈ, ગ્રોક એઆઈ પર મિત્રો આપણે લખીને મોકલ્યું હતું કે ભાઈ મૈત્રી કરાર એટલે શું? તો એણે મિત્રો માહિતી એવી આપી કે પહેલી મેં તમને જે માહિતી આપી એની માહિતી આપી અને પાછળમાં મેં બીજી વાર લખીને મોકલ્યો કે ભાઈ છોકરો છોકરી હોય મૈત્રી કરાર કરે એટલે શું? તો તેમણે માહિતી એવી આપી કે છોકરો કે છોકરી છે લગ્ન પહેલાં જે મૈત્રી કરાર કરે એટલે કે એક એવું કરારનામું બનાવે, એની અંદર પહેલેથી કરાર કરે કે ભાઈ હાલ આપણા કોઈ પણ પ્રકારના લગ્ન થયા નથી, બરાબર, અને ભવિષ્યમાં આપણા લગ્ન થશે તો તેની અંદર પ્રોપર્ટીની અંદર તમે કેટલો મને ભાગ આપશો અથવા તો પ્રોપર્ટીની અંદર શું શું આવેલું હોય તેમાં કેટલો ભાગ આપશો, તેના વિશેનું કરારનામું એને મૈત્રી કરાર કહેવામાં આવે છે. તેવું એઆઈનું કહેવું છે, બરાબર? આપણો તરફથી કોઈ માહિતી નથી. પછી મિત્રો આપણે ઘણી બધી જગ્યાએ બીજી રીતે માહિતી લીધી અને છેલ્લે લાસ્ટમાં યુટ્યુબનું અંદર સર્ચ કરીને માહિતી મેળવી તો એની અંદર હિન્દી એડવોકેટ દ્વારા માહિતી એવી આવે છે કે ભાઈ છોકરો છોકરી બંને જણા અઢાર વર્ષથી ઉપરના હોવા જોઈએ તો મૈત્રી કરાર કરી શકે, લગ્ન કરેલી વ્યક્તિ મૈત્રી કરાર કરી શકે નહીં, તે સ્પષ્ટપણે માહિતી આપી હતી. તો મિત્રો હવે તમારું શું માનવું છે મૈત્રી કરાર વિશે તો કમેન્ટમાં જણાવજો, બરાબર? અને મૈત્રી કરારની કોઈ પણ પ્રકારની માહિતી સોશિયલ મીડિયામાં ભલે આમ ફરતું હોય ગમે એ રીતે, પણ આ ગૂગલ સર્ચની અંદર પરફેક્ટ માહિતી આવતી નથી. એઆઈને પ્રશ્નો પૂછે, એઆઈ પણ પરફેક્ટ માહિતી આપતું છે નહીં. તો આ એક ગુમરાહ કરે એવી વાત છે કે મૈત્રી કરાર, મૈત્રી કરાર અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ છે. દરેક વ્યક્તિને ખબર છે કે બનાસકાંઠામાં એક ઘટના ઘટી હતી, બરાબર? તો તમારું શું માનવું છે તે મિત્રો કમેન્ટમાં જણાવજો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો લાઇક કરો, આ વીડિયો મિત્રો વધુ વધુ શેર કરતા રહો બધી જગ્યાએ, બરાબર? તો આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.